સુરત મહાનગરપાલિકાના સફાઈ કર્મચારી આમરણાંત ઉપવાસ પર. આજે ત્રીજા દિવસે મહાનગરપાલિકાની કચેરી બહાર આમરણાંત ઉપવાસ પર. 10 વર્ષથી કામ કરતા હોવા છતાં કાયમી નહીં કરવામાં આવી રહ્યા. 2500 જેટલા કર્મચારી કાયમી નોકરીની માંગ સાથે વંચિત છે. વર્ષોથી રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નથી આવતો. નવી કાયમી ભરતી કરવામાં આવે છે, પરંતુ જૂના વર્ષોથી કામ કરતાને કાયમી નથી કરવામાં આવી રહ્યા. જ્યાં સુધી કાયમી કરવાની ખાતરી નહીં આપે ત્યાં સુધી આમરણાંત પર બેસવાની ચીમકી. કેટલાક કર્મચારીની તબિયત લથડી રહી છે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
મારું નામ દિનેશભાઈ લાલજીભાઈ વાઘેલા છે અને સુરત મહાનગરપાલિકાની સામે 12/12/2023ના રોજ સવારે 10 વાગ્યાથી મેં આમરણ ઉપવાસ ચાલુ કરેલા છે.
આજે ત્રીજો દિવસ છે ઉપવાસનો, શું માંગણી છે તમારી?
મારી માંગણી એટલી જ છે કે જે લોકોએ મહેનત કરી કોરોના કાળમાં અને 2006માં અને તમને 6થી 10 વર્ષ સુધી કામ કરીને આપ્યું છે ને સુરત મહાનગરપાલિકાને સ્વચ્છ રાખ્યું છે, તો એ લોકોને કાયમી કરો.
કેટલા લોકો હશે અને ક્યાં સુધી તમારી લડત ચાલવાની છે?
મારી પાસે 435 જણા માણસો છે અને મારી લડત ત્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ઊભા નહીં થવાના.
અત્યારે મહિલા પણ ઉપવાસ ઉપર બેઠી છે, તબિયત પણ લથડી છે, ક્યાં સુધી લડવાના?
એનો જીવ યોજાય ત્યાં સુધી.
માંગણી મુખ્ય
મુખ્ય માંગણી અમારી કાયમી કરો.